બિલકુલ, અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ગઈકાલે જે પ્લેન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું એના બ્લેક બોક્સનો એક ભાગ હજુ પણ શોધવામાં આવી રહ્યો છે, અથવા તો જો એ મળી મળી ગયો છે તો તેની સત્તાવાર માહિતી આપવામાં નથી આવી. બેક બ્લેક બોક્સની વાત કરીએ તો બે ભાગમાં વહેંચાયેલું હોય છે. એક ભાગ તેનો કોકપીટની અંદર હોય છે, કોકપીટ વોઇસ રેકોર્ડર તેને કહેવામાં આવે છે, અને બીજો ભાગ હોય છે તેને ફ્લાઇટ ડેટા રેકોર્ડર કહેવામાં આવે છે. કોકપીટની અંદર જે ભાગ હોય છે કોકપીટ વોઇસ રેકોર્ડર તે મળી ચૂક્યો છે, પરંતુ ફ્લાઇટ ડેટા રેકોર્ડર હજુ સુધી નથી મળ્યું અને એના કારણે જ અત્યારે પણ આ સર્ચની કામગીરી શરૂ છે. મારા સહયોગીને વિનંતી કરીશ કે અહીંના દ્રશ્યો આપને દર્શાવવાનો પ્રયાસ કરશે. એનડીઆરએફની ટીમ છે, અન્ય એજન્સીઓ છે, તે સતત ગઈકાલથી પણ અહીંયા સર્ચ કર્યું હતું અને આજ વહેલી સવારથી પણ અહીંયા એને શોધવાની કામગીરી કરવામાં આવી રહી છે. એફએસએલની ટીમ હમણાં જ અંદરથી બહાર નીકળી અને તેને એક ડીવીઆર મળ્યું છે. આ ઉપરાંત કેટલાક પુરાવાઓ જે તેમણે એકત્રિત કરવાના હતા એ પુરાવાઓ પણ તેમણે એકત્રિત કર્યા છે.